ભરૂચના મનુબર ચોકડી વિસ્તારમાં આવેલા રહેમત ટ્રેડર્સ નામની કરિયાણાની દુકાનમાં ડુપ્લિકેટ લેબલવાળું તેલ બજારમાં વેચાણ થતું હોવાની બાતમીના આધારે પોલીસે તપાસ હાથ ધરી દુકાનમાં દરોડા પાડ્યા હતા. દરમિયાન દુકાનમાંથી N K Proteins Private Limited Tirupati કપાસિયા તેલના ડુપ્લિકેટ પચીસ જેટલા ડબ્બા વેચાણ કરવા માટે મૂક્યા હોય તે મળી આવ્યા હતા. જે બાદ પોલીસે અંદાજિત પિસ્તાળીસ હજારના મુદ્દામાલ સાથે હુસેન હનીફ મેમણ રહે અંકુર સોસાયટી પાલેજનાની ધરપકડ કરી તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે હુસેન મેમણ દ્વારા આ સમગ્ર કૌભાંડ ક્યારથી આચરવામાં આવતું હતું તેમજ તેની સાથે આ પ્રકરણમાં કોણ કોણ સામેલ છે અને તિરુપતિ જેવી બ્રાન્ડના લેબલ અને ડબ્બામાં રહેલું તેલ તેને કોણ પહોંચાડતું હતું, સાથે વેચાણ કરેલા સામાનનું શું પાકું જીએસટી વાળું બિલ આ હુસેન નામક ભેજાબાજ લોકોને આપતો હતો કે કેમ, તેવી અનેક બાબતો શંકાના દાયરામાં આવી છે. તેવામાં પોલીસ તપાસની લીટી લંબાવવી જરૂરી બની હોવાનું પણ જાગૃત નાગરિકમાં ચર્ચાઈ રહ્યું છે. ભરૂચ પશ્ચિમ વિસ્તારમાં ગુમાસ્તર ધારાના પરવાના વિના બિલાડીની ટોપની જેમ અનેક દુકાનો ધમધમતી હોવાની ચર્ચાએ પણ જોર પકડ્યું છે. તેવામાં આ કરિયાણા દુકાનના સંચાલક પાસે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ કે અન્ય કોઈ સરકારી વિભાગનો પરવાનો હતો કે કેમ તે દિશામાં પણ તપાસ થવી અત્યંત જરૂરી બની છે. Chicken shop, Chinese corner, salon સહિતની મોટાભાગની દુકાનો પરવાના વગર ધમધમતી હોવાની ચર્ચાઓ પણ જામી છે. ત્યારે પાલિકા સહિત ઊંઘતું ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે આ વિસ્તારમાં સર્વે કરી આ પ્રકારની બિંદાસ અને બેફામ બની ગ્રાહકોના સ્વાસ્થ્ય સાથે ચેડા અને વિશ્વાસઘાત કરતા નમૂનાઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવી જરૂરી બની છે.